ગણેશ ગણેશ તૈયારી શરૂ થઈ ગઈ હોય તેમ ખડોદરા પોલીસ વિસ્તારમાં ઉત્સવ સમિતિ દ્વારા બેઠક યોજાઈ હતી સુરતમાં આગામી સમયમાં ગણેશ ઉત્સવનું આયોજન કરનાર છે ત્યારે ગણેશ ઉત્સવ શાંતિપૂર્ણ માહોલમાં ઉજવાય તે માટે સુરત શહેર ગણેશ ઉત્સવ સમિતિ અને સુરત પોલીસ દ્વારા અત્યારથી જ કામગીરી શરૂ કરી દેવાઈ છે ત્યારે સુરત શહેર ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા પોલીસ મથકમાં અલથાણ ખાતે ગણેશ ઉત્સવ સમિતિની બેઠક યોજાઈ હતી જેમાં પોલીસ અધિકારીઓ સહિત ગણેશ ઉત્સવ સમિતિના સભ્યો અને ગણેશ આયોજકો હાજર રહ્યા હતા જ્યાં ગણેશ આયોજકોને માર્ગદર્શન અપાયું હતું આજ રોજ પોલીસ સ્ટેશન તેમજ અલથાણ પોલીસ વિસ્તારમાં જે ગણપતિ સ્થાપના થનાર છે ગણપતિ માટે ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું જે મિટિંગમાં આગામી તારીખ સાત નવ બે હજાર સત્યાવીસના રોજ ગણપતિની સ્થાપના થનાર છે તથા સત્તર સાત બે હજાર ચોવીસમાં જે ગણપતિનું વિસર્જન થનાર છે તે બાબતે પૂર્વ તૈયારી અને તેના ભાગરૂપે કોઈપણ પ્રકારના કમ્યુનિકેશન થાય સારી રીતે થાય તે માટેની પૂર્વ તૈયારીના ભાગરૂપે એક મિટિંગ કરવામાં આવી હતી જેમાં કોર્પોરેટરશ્રીઓ ગણેશ ઉત્સવ સમિતિના સભ્યો તથા મટોત્રા સ્થાન ના પોલીસ કર્મચારીઓ તથા અધિકારીઓ હાજર રહેલ છે અને તમામ આયોજક સાથે શાંતિપૂર્ણ મીટિંગ કરવામાં આવી છે તૈયારી છે જિનમે ઘર પંડાલ મે સીસીટીવી કેમેરા લગેગા હર સ્ટ્રક્ચર સર્ટિફિકેટ સ્ટેબિલિટી લેઆ જાયેગા ઇલેક્ટ્રિસિટી સર્ટિફિકેટ લેઆ જાયેગા ઓર જો ભી લોગ ખાને વાલે હૈ ઉનકા એન્ટ્રી એક્ઝિટ ઓર ફાયર સિસ્ટમ ક્યા હે વો ભી પ્રશાસન કી તરફ સે દેખા જાયેગા જહા જહા કુછ ભી કમી હે उसको अच्छे से अच्छा बढ़िया करने के लिए पुलिस प्रशासन की तरफ से तैयारी रहेगी तैयारी हैं जिनमें हर पंडाल में सीसीटीवी कैमरा लगेगा हर स्ट्रक्चर सर्टिफिकेट स्टेबिलिटी लिया जाएगा इलेक्ट्रिसिटी सर्टिफिकेट लिया जाएगा और जो भी लोग आने वाले हैं उनका एंट्री एग्जिट और फायर सिस्टम क्या है वो भी प्रशासन की तरफ से देखा जाएगा जहाँ जहाँ कुछ भी कमी है उसको अच्छे से अच्छा बढ़िया करने के लिए पुलिस प्रशासन की तरफ से तैयारी रहेगी